અયોધ્યામાં રામનવમી મેળા માટે કડક સુરક્ષા વ્યવસ્થાઓ અને વિશેષ સુવિધાઓ કરાઈ. અયોધ્યામાં રામનવમી મેળા માટે સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત કરવામાં આવી છે. અયોધ્યા પોલીસ દ્વારા 5 કિલોમીટર વ્યાસના વિસ્તારમાં ડ્રોન દ્વારા સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. આ વ્યવસ્થાઓનો હેતુ શ્રદ્ધાળુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવો અને કોઈપણ અનિચ્છનીય ઘટના ટાળવી છે. આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓની હાજરીની શક્યતા છે, જેના કારણે પોલીસ અને ફાયર વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ માટે પાણી, આરામગૃહ અને શૌચાલય જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આ ઉપરાંત ભીડ નિયંત્રણ માટે વિશેષ ટીમો તૈનાત કરવામાં આવે છે. રામનવમી મેળાના મુખ્ય સ્થળો પર મેટિંગ અને પાણીના છંટકાવની વ્યવસ્થા કરવામાં આવે છે, જેથી શ્રદ્ધાળુઓને ગરમીથી રાહત મળે. આ ઉપરાંત મેળા વિસ્તારની સફાઈ માટે વિશેષ ટીમો કાર્યરત છે, જે શ્રદ્ધાળુઓ માટે સ્વચ્છ અને આરામદાયક વાતાવરણ સુનિશ્ચિત કરે છે. આ મેળાના આયોજન માટે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા ખાસ દેખરેખ રાખવામાં આવી રહી છે. શ્રદ્ધાળુઓ માટે આ મેળાને વધુ સુવ્યવસ્થિત અને ભવ્ય બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેનાથી અયોધ્યાની ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્તાને વધુ મજબૂત બનાવવામાં આવશે.